વાત રાજકોટની. રાજકોટમાં સામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. ઢેબર રોડ ઉપર થયેલ મારામારીનો વીડિયો વાયરલ થયો છે. વીડિયો ઉતારનાર વ્યક્તિને માર મારવામાં આવ્યો. ગુંડા તત્વોના આતંકથી રાજકોટના લોકોમાં ભય ફેલાયો છે. સતત ગુંડા તત્વો, અસામાજિક તત્વો આ રીતે આતંક મચાવી રહ્યા છે. ઘટના સમયનો એક વીડિયો સામે આવ્યો છે જેમાં મારામારી થઈ રહી છે. અસામાજિક તત્વો આમને સામે આવ્યા હતા અને જે મારામારી થઈ હતી, ઢેબર રોડ પર થયેલી મારામારીનો વીડિયો વાયરલ થયો છે. રાજકોટમાં જે અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા ગૌરવ જોડાઈ ચુક્યા છે. ગૌરવ, આ મારામારી કેમ થઈ હતી, શું કારણ સામે આવ્યું છે, પોલીસની કેવી કાર્યવાહી?
મારામારીનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું મિત્તલ, પરંતુ જે રીતના રાજકોટમાં મારામારીની ઘટનાઓ છે તે અવારનવાર તેના વીડિયો છે તે વાયરલ થતા હોય છે. ઢેબર રોડ પરનો આજ સવારનો આ વીડિયો છે તે સામે આવ્યો છે. પોલીસને જાણે કે પોલીસનો ડર જાણે કે લુખા તત્વોને ન હોય તે પ્રકારનું વાતાવરણ રાજકોટ શહેરની અંદર જોવા મળી રહ્યું છે. ઝઘડો કરનાર વ્યક્તિએ જે મોબાઈલની અંદર જે વીડિયો ઉતારી રહ્યો હતો તે વ્યક્તિને પણ દાંતરડું છે તે માર્યું હોવાની વિગત છે તે સામે આવી રહી છે.
જી
ઈજાગ્રસ્ત યુવક છે કે તેમને રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડવામાં આવ્યો છે, પરંતુ અવારનવાર આ પ્રકારે રાજકોટમાં જાહેર રોડ પર મારામારીની ઘટનાઓ છે સામે આવતી હોય છે અને ફરી એક વખત આ વીડિયો છે તે સામે આવ્યો છે અને તેને લઈ અને ખાસ કરીને પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં.
બિલકુલ બિલકુલ જી જી ગૌરવ, આભાર માહિતી બદલ.